નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોનાના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. સોનાના ભાવમાં નવો ઇતિહાસ રચાયો છે. દુનિયાભરમાં હાહાકાર જોવા મળી રહ્યો છે. યુદ્ધની તૈયારી વચ્ચે અમેરિકાએ ઈરાનને આપી ધમકી. વિશ્વ યુદ્ધના એંધાણ જોવા મળી રહ્યા છે. જોઈ ઇઝરાયલ ઉપર હુમલો કરશે તો ઈરાનને ગંભીર પરિણામો ભોગવવા પડશે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઈરાન અત્યારે મોડું કરવા પાછળ મોટા યુદ્ધની તૈયારી કરી રહ્યું છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા છે જેની વાત આપણે આજના વિડીયોની અંદર કરીએ તેની પહેલા આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકા બાદ હવે ફરી ચાંદીના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર ચાંદીના ભાવ શું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 84 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 841માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8410માં, જ્યારે 1 કિલો ચાંદી 84,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં જે નબળાઈ જોવા મળી રહી હતી તે તેજીમાં બદલાતી જોવા મળી રહી છે. તો એક પછી એક થઈ રહેલા ઇકોનોમિક પરિબળો અને સતત વધી રહેલા ટેન્શન વચ્ચે સોનાના ભાવમાં પણ ધબડકો જોવા મળી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી પણ આપણે મેળવી લઈએ. તો આજે 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે સતત છેલ્લા 2 દિવસથી. તો સોનાની અંદર આવનારા કેટલા દિવસો સુધી વધારો જોવા મળશે જેની કોઈ પણ હજી સીમા જોવા મળી રહી નથી મિત્રો. તો આજના 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,163માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,16,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઈરાન અને ઇઝરાયલના યુદ્ધના કારણે સોનાના ભાવની અંદર બેતરફી ચાલ વચ્ચે વધારો ઘટાડો જોવા મળી શકે છે. મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં પણ બોલી ગયો છે અત્યારે તોતિંગ કડાકો. તો સોનાના ભાવમાં બે તરફી વધઘટ વચ્ચે આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો છેલ્લા 24 કલાકમાં સોનાના ભાવે નવો ઇતિહાસ રચાવી દીધો છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા તમે માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, જે તમને ભાવ જાણવા મળી જશે. તો આગળ વાત કરીએ તો ફક્ત 2 દિવસમાં સોનાના ભાવની અંદર ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આંતરરાષ્ટ્રીય સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી રહ્યું છે. તો આજના મિટિંગ બાદ હવે પછી સોનાના ભાવની અંદર બજેટમાં ઘટાડો કરવો પડશે જેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો સોનાના ભાવની અંદર જીએસટીમાં પણ વધારો જોવા મળવાના સંકેતો જોવા મળી રહ્યા છે.
તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો જેની અંદર 1 ગ્રામ સોનું, 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ આજે શું જોવા મળી રહ્યા છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે 1 ગ્રામ સોનું 6566માં, જ્યારે 10 ગ્રામ સોનું 65,600માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,56,600માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં સતત તેજી સરખી વધારો જોવા મળી રહ્યો છે સોનાના ભાવની અંદર. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર મુખ્યત્વે ઘણા બધા દિવસોથી સમાચાર આવી રહ્યા છે કે સોનાના ભાવની અંદર સપ્ટેમ્બર મહિનામાં ફેડ દ્વારા વ્યાજદર ઘટાડવાનું જાણવા મળી રહ્યું છે. જો વ્યાજદરમાં ઘટાડો થશે તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો સોનાના ભાવની અંદર એક સપ્તાહમાં સોનાના ભાવમાં બે તરફી વધઘટ વચ્ચે મજબૂતીનો હજુ પણ માહોલ જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર પણ હવે ફરી ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. યુદ્ધની સતત વધી રહેલી સંભાવના વચ્ચે દુનિયાભરની અંદર ખળબડાટ મચી ગયો છે અને વિશ્વ યુદ્ધના સંકેત જોવા મળી રહ્યા છે. જો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ થશે તો સોનાના ભાવની અંદર ભયંકર ઘર્ષણ પણ જોવા મળી શકે છે. હવે પછી નેક્સ્ટ વિડીયો.